હાલો, આજ તમારે કંઈક છે ને નવી વાનગી બનાવી છે. શું બનાવું? હાલ ને કંઈક મોબાઈલમાં જોઈ લઉં. વાહ, આ ગીત તો નવું આવ્યું છે હો. હમણાં આ ગીત બહુ ઉપડું છે. એ ક્યાં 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 વયું જાય છે ધ્યાન? વાનગી બનાવવાની છે, આ ગીતડા ચાલુ થઈ ગયા. ગદનું આ એવું જ થાય, આપણે ખોયલો હોય કી કામે મોબાઈલ અને કી કામે આપણે સડી જાય. હાલ હાલ, ગૂગલને પૂછવા દે યુટ્યુબમાં. મારી આજ બુદ્ધિ ક્યાં વહી ગઈ છે? ગૂગલને પૂછવું છે એ યુટ્યુબમાં? હે ભગવાન! કઈ નહીં, યુટ્યુબમાં એમનામ જ જોઈ લઉં. હું જોતી હઈશું ને વાનગીઓ એ બધી આવતી જશે ફીડમાં. આમાં તો ત્રણ ચાર વસ્તુ બનાવવાની કહે છે હાયરે હાયરે. હાલ નૂડલ્સ બનાવવું મને બહુ ભાવે છે, પણ એ ગદનું ગગલા નથી ભાવતું, તો ગગલા હાટું છે ને ફ્રેન્કી બનાવી દઈશ. સારું હાલો, તો મારા હાહુને પૂછ લઉં. એ મમ્મી!
હા, બોલ ને ગગલી, શું કામ હતું?
એ આઈ જશે ને મને કંઈક નવી વાનગી બનાવવાનું મન થયું છે.
અરે વાહ, કી બાજુ દી ઉઈગો?
લે બોલો, હું કંઈ બનાવતી નથી.
એટલે ક્યારેક ક્યારેક બનાવસ, પણ હમણાં કેદીની નથી બનાવી.
હા, તો તમને શું ભાવશે?
ભજીયા.
એ ભજીયા બનાવતા મને નથી આવડતા હો.
લ્યો બોલો, તો હું પૂછવા આવી તમને હું ભાવશે?
જો, હું નૂડલ્સ બનાવવાની છું અને છે ને ફ્રેન્કી બનાવવાની છું. આ બેમાંથી શું ભાવશે તમને?
મને આવું કંઈ ના ભાવે, મને તો શાક રોટલા કરી દે છે.
ના રે ના, ભાવશે ભાવશે મમ્મી, એકવાર ચાખજો તો ખરી. ખાવું હોય છે બે મોઢે, અત્યારે ખાલી હોશિયારી મારશે ખોટે ખોટી.
હાલ ને બનાવજે ને, કંઈક ખાઈ લઈશ બસ.
શું ખાશો, નૂડલ્સ કે પછી ફ્રેન્કી?
એ એવું મેં કંઈ ખાધું નથી કોઈ દી, એટલે હું સાખી લઈશ, જે ભાવશે ને ઈ ખાઈશ.
સારું, તો હું છે ને થોડોક સામાન લઈ આવું.
લે, એમાં શું લેવા જવું હોય?
લે, કંઈક નવું બનાવવું હોય તો લેવા તો જવું પડે ને.
બોલો લ્યો, ઈ ખર્ચા કરશે.
હા, એ જ ને, ઘરે બનાવશું એટલે આટલામાં પતી જાય, નકર હમણાં બહાર જમવા ગયા હોય ને તો 5000ની અડી જાત. આ તો હે ને 500 રૂપિયામાં વસ્તુ લઈને હેલી આવીશ.
એ હા હા, સારું સારું, હાલ ઘરે જ બનાય તું ગગલી.
જો કેવું, 5000માંથી 500 થઈ ગયું તો મજા આવી. ઘરે જ બનાવી ગગલી. પેલા હું નૂડલ્સ અને ફ્રેન્કીની રેસીપી જોઈ લઉં, એ પ્રમાણે વસ્તુ લઈ આવું. હાલ ને ગગલાને કહું ભેગો આવે. એ ગગલા, ફરમાવો, શું કામ છે? લે, શાંતિથી કયો ને, ફરમાવો વાળા શું થાવશો? હા તો બોલ ને ભાઈ, શું કામ છે તારે? એ છે ને આજે હું તમને કંઈક નવું નવું બનાવી દઈશ. ઓહો હો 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 હો, મારા તો નસીબ ખુલી ગયા. લે બોલો, હું ખાલી નવી વસ્તુ બનાવી દઉં એમાં તમારા નસીબ ખુલી જતા હોય તો તો હું રોજ નવી વસ્તુ બનાવી દઈશ. રોજ પછી નસીબ ના ખુલે હો, પછી તો એ રોજનું થઈ જાય. આ તો તું કોક દીક બનાવી દે ને તો એમ કહેવાય કે નસીબ ખુલી ગયા. શું બનાવી દઈશ ઈ તો કે. જો, નૂડલ્સ અને ફ્રેન્કી બનાવીશ હો. મન નૂડલ્સ નથી ભાવતા હો. હા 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 હા, મને ખબર છે, એટલે જ તમારા માટે ફ્રેન્કી બનાવીશ. બાકી તો ખાલી નૂડલ્સ જ બનાવું ને. તે મમ્મીને પૂછ્યું, એને ભાવશે ને? એ હા, આવે મમ્મીના સમસા ડાયરેક્ટ પોસી જ જાય, મેં પૂછી લીધું હે. શું કીધું મમ્મીએ? તમે જઈને જ પૂછી આવો, જાઓ. કે ને ભાઈ, હવે લપ કરતી. એ મેં પૂછ્યું તું તમારે શું ખાવું હે? પહેલા તો મને એવું કીધું શાક રોટલા કરી દેજે, પણ પછી મેં કીધું એકવાર ખાવ તો ખરી, તમને ભાવશે જ. એટલે પછી એમ કીધું હું બેમાંથી એક વસ્તુ ખાઈ લઈશ એમ. તો પછી મેં એમ પૂછ્યું કે તમે બેમાંથી શું ખાશો? તો એને એમ કીધું કે હું પહેલા ચાખી લઈશ, જે મને વસ્તુ ભાવશે એ ખાઈ લઈશ.
બરોબર હે? ધીમે ધીમે ધીમે, પણ હું ભાગી જ જાસ, ભાગી જ જાસ. હા તો શું કરું, તમારે બધું જાણવું હોય તો. મેં ખાલી એમ કીધું તું કે મમ્મીએ હું કીધું, ખાઈ લે હે કે નહીં ખાય? હા તો મેં તમને એ કીધું કે એ ખાઈ લે હે કે નહીં ખાય. મુઈક ને લપ હવે, તારી યારે તો લપ કરવી જ નકામી છે, માથાકૂટ કરતી હોય જઈએ હોય ત્યાં. બોલો લ્યો, નવું નવું ખાવાનું બનાવી દઉં ને એ માથાકૂટ લાગે છે આને. ના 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 ના, એવું નહીં. હાલ હાલ હાલ, હાલ, હું લેવા જાઉં છું, આપણે લઈ આવીએ. અરે વાહ, તે તો સામેથી મને કીધું, હું તો તને મનાવવાની હતી કે તું મારા ભેગો આવ, આપણે બધી વસ્તુ લઈ આવીએ. ના રે ના, આજ તો કેટલા દી પછી કંઈક નવું ખાવા મળે હે, તો તાર ભેગો આવું જ ને. હાલો તો હાલો, પાકીટ લઈ લેજો હો. બોલો લ્યો, મહિને મહિને મારી પાસેથી ખર્ચો માંગી લે કે શાકભાજીના અને ફ્રૂટના મારી પાસે પૈસા નથી, અને જ્યારે શાકભાજી લેવા જવાનું અને ફ્રૂટ લેવા જવાનું થાય ને ત્યારે મને પાછી એમ કે તમે આવો અને પૈસા લઈ લેજો. બોલો લ્યો, આવું છે કે નહીં તમારે? આવું જ જોહે ને, નકર તું ખાવાનું નહીં બનાવી દે. હા તો હાલો, સાનું મને કાંઈ બોલ્યા વિના. હા, લગન થયા તે દીની પપુડી તો બંધ જ થઈ ગઈ છે અમારા બધાની મોઢાની. હા બસ એમ બંધ જ રાખવાની, બાકી મેળ નહીં પડે. જા ને ભાઈ, હવે મેળવારી થતી. હાલો ને હવે લપ કરતા. હું લપ કરું છું કે તું કરસ? એ હું કરતી હતી, હવે નથી કરતી. હાલો, હું લેવાનું સી ખબર છે પેલા? ઈ મારે યુટ્યુબમાં જોવાનું હતું, એ તો ભૂલી જ ગઈ હું. બોલ ગગલા. બોલો, પછી કે મને ખીજાય છે, આમાં ખીજાય નહીં તો તારી આરતી કરે? હે, તમારે આરતી કરવી છે? લઈ આવું આરતીની થાળી. જા ને હવે તું શાંતિ રાખ ને, હાલો ઘર ભેગી થા પાછી. અહીંયા જોઈ લો, હાલ ને બાકડે બેઠા બેઠા. એ હારી નથી લાગતી હવે, બાકડા વાળી થામાં ઘર ભેગી થાય, નજીકમાં જ છે. હા તો આપણે ઘરેથી જોઈને આવીએ હે પછી. ના, હું નથી આવવાનો હવે. લે કા, બસ હવે તું એકલી જઈ આવજે, પછી મારે બીજા કામ હોય ને, તાર ભેગું રખડવાનું જ કામ છે. એ હારું હાલો, ઘરે તો હાલો પેલા. હાલ તું નિરાય હવે છે ને ફોનમાં જોઈ લે, પછી તું તારી રીતે બધું લઈ આવજે હો. એ હો, એ હો વાળી થામાં પેલા છે ને હું તાર ભેગો આવ્યો તો, પણ તું હવે ભૂલ કરીને બેસ તો મને થોડીક ખબર હોય. મેં બીજું કાંઈ કીધું? એ હો કીધું ખાલી. હા, ઈ કયા ટોનમાં કીધું ને મને બધી ખબર પડે છે. કયા ટોનમાં કીધું? બોલો બોલો બોલો, હાલો, કયો ટોન છે? મને ખબર પડે કે હું કયા ટોનમાં વાત કરું છું. એ ઈ ટોન નહીં હવે, એ ઓલા પાર્લરમાં આવે કા આપણે બ્લેક ટોન ને વ્હાઈટ ટોન ને આપણી સ્કિન પ્રમાણે હોય ને ઈ ટોન ને. તારી હારે તો કોઈ ગુસ્સો ના કરી શકે, ગુસ્સામાં તું હે ને મજાક જ કરતી હો. એમ જ કરવું પડે, નકર તો હે ને ધબધબાટી બોલી જાય ઘરમાં ગગલા. હા, ઈ વાત હાસી હો. હાલો, બધી વસ્તુ આવી ગઈ, હવે હું બનાવવા માંડું હો.
સુગંધ તો અસલની આવે છે ગગલી.
આ જો, આમાં છે ને નૂડલ્સ બાફવા મૂક્યા છે.
લે, ઈ બાફવાના હોય?
હા, તમે જુઓ તો ખરી, મજા જ પડી જાય ખાવાની.
હારું હારું, હાલ હું રાહ જોઉં છું હો, સોફે બેઠી.
બોલો લ્યો, સોફે બેઠી વાળા થાય છે, એમ નહીં કાંઈ એવું કંઈક સુધારતો, ડુંગળી, ટમેટા, મરચા બધું અમારે કામ હોય, સોફે બેઠી વાળા થાય છે. ભલે નૂડલ્સ બનાવતા ના આવડે, બરાબર છે, પણ હું સુધારતા તો આવડે ને. બેસી જઈ સોફે.
ગગલી એ જ કંઈક બનાવ્યું તો લાગે હો, હારું અસલની સુગંધ આવે છે.
આવો, સુગંધ તો સારી આવે છે, જોઈએ હવે કેવું બનાવ્યું હોય. ચલો, ગરમા ગરમ નૂડલ્સ તૈયાર છે. અરે વાહ, મસ્તીના દેખાય છે. આ છે ને ડુંગળી વાળા છે, ડુંગળી વગરના લઈ આવું હો મમ્મી તમારા માટે. જો, તમારા બાજુમાં રાખ્યા એ ડુંગળી વગરના છે હો.
અરરરરરરરરર, આ હરપોલિયા જેવું હું છે?
એ મમ્મી, ઈ હરપોલિયા નથી, આને નૂડલ્સ કહેવાય.
અરે અરે, આ તો જોઈને મને હરપોલિયા જેવું જ લાગે છે, આમ આટા મારતા હોય ને એવા.
આને હોય. આ જો ગગલાને ભાવતા નથી નૂડલ્સ, તોય જો મસ્તીના બનાવ્યા હે ને તો હમણાં ખાઈ જાહે.
તું કંઈક બીજું બનાવવાની હતી એ લઈ આવીને, આ તો મને નથી ખાવું, લઈ જા પાછું.
બોલો લ્યો, સારું લાવો ફ્રેન્કી લઈ આવું. એ મમ્મી, કેવા સરસ ના છે નૂડલ્સ, હરપોલિયા હરપોલિયા કરી મને થોડાક સાખી લે ને.
એ પણ મને જોઈને જ નથી ભાવતું ગગલા, આ જોતો ખરી કેવા લાગે છે.
એ બાયણા ખાવા જઈશ ને ને આવું જઈશે બધુંય, આવું જ દેખાય.
આ પણ હું રોટલો ને ઓરો મળતો હશે ને ની જ રેસ્ટોરન્ટમાં જઈશ, હરપોલિયા મળે ને ત્યાં જઈશ જ નહીં.
એ આને હરપોલિયા ના કહેવાય, આને નૂડલ્સ કહેવાય, કેટલી વાર કેવું તને?
હા, એ તારા મતે નૂડલ્સ હશે, હું તો એને હરપોલિયા જ કહીશ.
એ ભગવાન, આને કોણ સમજાવે?
હા, તું જ તાર બાયડીનો જ થઈ ગયો છો, એ બનાવે બધું સારું.
એ એવું નથી, હવે ઘણી જગ્યાએ નૂડલ્સ બનતા હોય, એવું નથી કે ભાઈ ગગલીએ બનાવ્યા એટલે વખાણ કરું છું. હાલો, ગરમા ગરમ ફ્રેન્કી તૈયાર છે.
આ ફ્રેન્કીમાં શું હોય?
એકવાર ખાવ તો ખરી મમ્મી.
એ આમાં તો રોટલીમાં છે ને ઓલું બધું કાસું વીંટી દીધું હોય ને એવું લાગે છે.
તમારા મમ્મીને સમજાવી દેજો, નૂડલ્સ બનાવ્યા ને તો એને હરપોલિયા જેવા લાગ્યા, બરાબર છે? પછી મેં પ્રેમથી હે ને ફ્રેન્કી બનાવી દીધી તો એવું કહે છે કે રોટલીની વચ્ચે કાસું વીંટી દીધું એવું લાગે છે. બોલો લ્યો, જેટલું નવું કર્યું એમાં બધાને કંઈક કંઈક ખોસા કાઢ્યા રાખ્યા. બાકી હવેથી હું ઘરમાં નવું કંઈ બનાવીશ જ નહીં, જો આવું જ કર્યું છે ને તો. આપણે હવારના હરખાતા હરખાતા બધું બનાવીએ, ગૂગલમાં જોઈ, યુટ્યુબમાં જોઈ, બધી વસ્તુ લઈ આવીએ, પછી એને મહેનતથી બનાવીએ. અને તમારા મમ્મીને કંઈ કદર જ નથી. એ શાંતિ રાખ, શાંતિ રાખ કહું છું. એ મમ્મી, આ એવું જ હોય, તું જોઈ લેજે, તું તારે ગમે ત્યાં જા ને ત્યાં ફ્રેન્કીમાં આવું જ હોય. આમાં જો ચીઝ ને એવું બધું છે, આવું હોય, અને નૂડલ્સ એવા જ હોય કે હરપોલિયા ના હોય.
હા, પણ એને મોબાઈલમાંથી બધું જોઈને બનાવ્યું છે ને.
હા, પણ જેમાંથી બનાવ્યું એમાંથી સારું તો છે ને.
અમારા જમાનામાં છે ને સોપડિયું જોઈને બનાવતા હતા.
હા તઈ પછી સોપડીનું એક પેજ ફરી જાય ને એટલે છે ને મોનથાળનો પાક થઈ જાય, એને દસ્તેથી ભાંગો ને તોય ના ભંગાય. સોપડીના પૈસ ફરી જાય તો મીઠાની જગ્યાએ ખાંડ વહી જાય. એના કરતા અમારા મોબાઈલ તો હારા, એમાં ફરે તો નહીં કે મોબાઈલ બદલી ગયો. એ પણ તું શાંતિ રાખીશ તો હું મમ્મીને કહું, નકર તમે બે જ વાત કરી લ્યો. હું જાઉં છું મારા માવતર, તમે બનાવ્યા રાખજો શાક ને રોટલા જ, બીજાને લાયક જ નથી તમે.
એ ના ના ગગલી, મસ્તીનું બન્યું છે, હું તો મસ્તી કરતી હતી.
ના રે ના, તમે જરાય મસ્તી નહોતા કરતા, ખોસા જ કરતા હતા. તો છે ને મેં એવું કીધું ને કે હું જાઉં છું માવતર એટલે તમે બદલી ગયા.
ના ના, એવું નથી, સરસ સરસ બનાવ્યું છે ગગલી, બે વસ્તુ બહુ જ મસ્ત છે.
તમે ચાખ્યું નથી, તમને કેમ ખબર મસ્ત છે?
જો દેખાતા જ લાગે છે અને સુગંધ બહુ મસ્ત આવે છે ગગલી.
તો હાલો, સાનું મના ખાઈ લ્યો જો ભાવતું હોય ને તો.
આનું હારીનું કંઈ નક્કી નહીં, હાસે માવતર વહી જાય આ તો, એટલે ખોટા ખોટા વખાણ કરી દે.
જો હવે મમ્મી ખાય છે, હવે મોઢું હરખું કરી નાખ હાલ, અને તુંય જમવા બે જા, હાલ હાલ હાલ. એ હારું હાલો, તમને બેન ભાવ્યું ને હું છે હજી રસોડામાં લઈ આવું. કેમ બાકી મજા આવી ગઈ ને નૂડલ્સ અને ફ્રેન્કીની પાર્ટી જોવાની? જો તમને આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, ઓલું બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મારે હજી ફ્રેન્કી અને નૂડલ્સ બે ખાવાના છે. આવજો આવજો આવજો.